નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. mahisagar જિલ્લામાં વીજ ચોરી અટકાવવા મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડની વિભાગીય કચેરી mahisagar લુણાવાડા દ્વારા જિલ્લાના ખાનપુર, સંતરામપુર, લુણાવાડા તાલુકાઓમાં MGVCL વિજિલન્સ વિભાગ દ્વારા કુલ 28 ટીમો બનાવી વીજ ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ઓચિંતી વીજ ચેકિંગની કામગીરી હાથ ધરાતા વીજ ચોરોમાં ફફડાટ ફેલાયો હતો. જોકે આ વીજ ચેકિંગ કામગીરીમાં કુલ 617 વીજ જોડાણો ચેક કરવામાં આવ્યા હતા, જેમાં 68 વીજ જોડાણોમાં ગેરરીતિ માલુમ પડતા કુલ રૂપિયા 15,26,000નો દંડ ફટકારવામાં આવ્યો છે.